તો ગાંધીનગરના રૂપાલ ગામમાં 15 વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના બની જવા પામી હતી. તો ભોગ બનનાર બાળકી આરોપીના ખેતરમાં જ કામ કરતી હતી. તો ઘટનાની જાણ થતાં જ પેથાપુર પોલીસે આરોપીની ધરપકડ કરી પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ સાંજે પેથાપુર પોલીસ સ્ટેશન ગુના નંબર 507/2020 ઇપિકો ઇન્ડિયન પિનલ કોડ કલમ 376(2) એન અને 3 મુજબ તથા પોક્સો એક્ટ કલમ 4(6 તથા એટ્રોસિટી એક્ટ કલમ 325, 325 મુજબનો ગુનો. આ કામના ગુનાના ફરિયાદી પોતાની સગીર વયની દીકરી ઉંમર વર્ષ 15 અને આ ગુનાના કામના આરોપી હિરેન ઉર્ફે નેનિયો બળદેવભાઈ પટેલ રહે રૂપાલ, તાલુકો જિલ્લો ગાંધીનગર નાવે આજથી આશરે 5 માસ અગાઉ પોતાના ખેતરમાં બોર ઉપર ભોગ બનનાર સાથે બળાત્કાર ગુજારી ગર્ભવતી બનાવી ગુનો આચરેલ છે. જે ગુનાની તપાસ હાલમાં ચાલુ છે તથા આ ગુનાના કામે આરોપી હિરેન ઉર્ફે નેનિયાની અટક કરવામાં આવેલ છે.
સર, જાણકારી એવી પણ પ્રાપ્ત થઈ છે કે આરોપી ભાજપ કનેક્શન ધરાવે છે, ભાજપનો કાર્યકર હોવાનું માનવામાં આવી રહ્યું છે.